નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય વિજ્ઞાન, જેમાં અગાઉના વિડીયોમાં આપણે ચેપ્ટર નવ સજીવો અને તેની આસપાસ આ ચેપ્ટર વિશેની શરૂઆત કરી હતી, જેમાં અનુકૂલન, નિવાસસ્થાન અને નિવાસસ્થાનના વિવિધ પ્રકારો વિશે પણ આપણે વાત કરી હતી, જેમ કે ભૂનિવાસ, જલીય નિવાસ અને તેમાં રહેલા જૈવિક ઘટકો એટલે કે સજીવો અને તેમાં રહેલા અજૈવિક ઘટકો એટલે કે નિર્જીવોની પણ વાત કરી હતી. આજે શરૂઆત કરીએ વિવિધ નિવાસસ્થાનની સફર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ ગયા નિવાસસ્થાનના બે પ્રકાર છે, ભૂનિવાસ અને જલીય નિવાસ. તો તેમાંથી કેટલાક ભૂનિવાસ વિશે વાત કરીએ. સૌપ્રથમ જોઈએ રણ. હવે રણ વિસ્તારની મુલાકાત તમે સૌએ લીધેલી હશે, તો તેમાં રહેતા પ્રાણીઓ આપણે જાણીએ છીએ કે ઊંટ, સાપ, ઉંદર વગેરે જેવા રણવાસી પ્રાણીઓ અનુકૂલન સાધી રણમાં રહી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઊંટને લાંબા પગ હોય છે, જે તેના શરીરને રણની રેતીથી દૂર રાખે છે. તેઓ ખૂબ જ ઓછી માત્રામાં, ઊંટ જે છે તે ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે અને તેમનો મળ પણ સૂકો હોય છે, તેથી તેમને પરસેવો પણ થતો નથી અને ઊંટ ખૂબ જ ઓછા માત્રામાં મૂત્રનો ત્યાગ કરતો હોવાથી તેમને અથવા તો તેઓ ઘણા દિવસો સુધી પાણી વગર પણ રહી શકે છે. આ રીતનું અનુકૂલન સાધીને ઊંટ આ પ્રકારનું અનુકૂલન સાધીને રણમાં નિવાસ કરી શકે છે. એ જ રીતે જોઈએ સાપ અને ઉંદર, તો સાપ અને ઉંદર વિદ્યાર્થી મિત્રો ઊંટની જેમ લાંબા પગ ધરાવતા નથી, પરંતુ તેઓ દિવસે ખૂબ જ ગરમી હોય ત્યારે રેતીમાં અંદર ઊંડે દરમાં જતા રહેતા હોય છે, બખોલમાં રહે છે અને રાત્રિ દરમિયાન ઠંડક હોવાને કારણે બહાર આવતા હોય છે. આ રીતે સાપ અને ઉંદર એ રણવાસી પ્રાણીઓ છે, જેઓ વિવિધ પ્રકારના અનુકૂલન સાધીને રણમાં રહી શકે છે. એ જ રીતે જોઈએ રણમાં રહેલી વનસ્પતિઓ. ઘણી બધી અલગ અલગ પ્રકારની વનસ્પતિઓ રણમાં નિવાસ કરે છે, જેમાં થોર છે એ રણમાં ઉગતી વનસ્પતિ છે, જે ઓછા અને નાના પર્ણો, કેવા પર્ણો હોય છે એના નાના અને ખૂબ જ ઓછા અને પર્ણોનું કંટકમાં રૂપાંતર થયેલું હોય છે અને તેના મૂળ ખૂબ જ ઊંડે સુધી દરેક વનસ્પતિ જે રણમાં રહેલી હોય છે વિદ્યાર્થી મિત્રો, તેના મૂળ ખૂબ જ ઊંડે સુધી ઉતરેલા હોય છે કે જેની મદદથી તે પાણી તેમાંથી ગ્રહણ કરી શકે છે. એટલે મૂળ દ્વારા ખૂબ જ તે ઊંડા હોય છે અને તેના પર્ણોનું કંટકમાં રૂપાંતર થયેલું હોય છે. તમારી ટેક્સ્ટબુકમાં જોશો તો રણ પ્રદેશમાં રહેતી કેટલીક વનસ્પતિનું ચિત્ર પણ તમારી ટેક્સ્ટબુકમાં આપેલું છે, જે પણ તમે જોઈ શકો છો. આ રીતે વિવિધ પ્રકારની વનસ્પતિ પણ રણમાં વિવિધ પ્રકારના અનુકૂલનો સાધીને રણ પ્રદેશમાં ટકી શકે છે. એ જ રીતે ભૂનિવાસમાં બીજો વિસ્તાર જોઈએ તો પર્વતીય વિસ્તાર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પર્વતીય વિસ્તારમાં ખૂબ જ ઠંડી હોય છે. તો આ વિસ્તારમાં ખૂબ જ ઠંડી અને ઘણી વખત બરફ વર્ષા પણ થતી હોય છે. તો બરફ વર્ષાને કારણે ત્યાંના વૃક્ષો તમે જોશો પર્વતીય વિસ્તારના તો શંકુ આકારના હોય છે અને ડાળીઓ ઢળતી, ડાળીઓ નીચેની તરફ કેવી હોય છે? ઢળતી હોય છે અને પાંદડા સોયાકાર હોય છે, જે વરસાદના પાણી તથા બરફને સરળતાથી નીચેની તરફ સરકવા દેતા હોય છે. આ રીતની રચના એ પર્વતીય વિસ્તારના વૃક્ષોમાં જોવા મળે છે અને તે રચનાને કારણે જ તેઓ જે તે વિસ્તારમાં એટલે કે પર્વતીય વિસ્તારમાં અનુકૂલન સાધી શકે છે. એ જ રીતે આ વિસ્તારમાં હિમચિત્તો, દરેકે દરેકની તમને ચેપ્ટરમાં જોશો તો દરેકે દરેકના ચિત્રો પણ તમને આપેલા છે. જેમ કે પર્વતીય વિસ્તારમાં રહેલા વૃક્ષો અથવા તો વનસ્પતિઓની પણ આકૃતિ તમને આપેલી છે. એ જ રીતે પર્વતીય વિસ્તારમાં રહેતા કેટલાક પ્રાણીઓ જેમ કે હિમચિત્તો, જેને સ્નો લેપર્ડ પણ કહેવાય છે, એ જ રીતે યાક અને પર્વતીય બકરી, આ ત્રણે ત્રણની આકૃતિ પણ, ત્રણે ત્રણના ચિત્રો પણ તમને તમારી ટેક્સ્ટબુકમાં આપેલા છે. તો હિમચિત્તા વિશે વાત કરીએ તો હિમચિત્તાના શરીર, પગ અને પંજા પર શું હોય છે? ગાઢ રૂંવાટી હોય છે અને તેના કારણે જ તે ઠંડીથી રક્ષણ મેળવે છે અથવા તો તેનો બચાવ થાય છે. તેના શરીર પર ગાઢ રૂંવાટી હોવાના કારણે, હિમચિત્તાના શરીર પર વિદ્યાર્થી મિત્રો ગાઢ રૂંવાટી હોવાના કારણે તે ઠંડીથી રક્ષણ મેળવે છે. તથા પર્વતીય બકરી, પર્વતીય બકરીની પણ આકૃતિ તમારા ટેક્સ્ટબુકમાં આપેલી છે. આ પર્વતીય બકરી પણ, પર્વતીય બકરી ખૂબ તેના પગમાં શું ધરાવે છે? મજબૂત ખરીઓ ધરાવે છે કે તેની મદદથી તે પર્વતીય વિસ્તારમાં ઉપર ચડી શકે છે. આ રીતે પર્વતીય વિસ્તારમાં રહેતા વૃક્ષો અને કેટલાક પ્રાણીઓ તે ચોક્કસ પ્રકારના અનુકૂલનો સાધી જે તે વિસ્તારમાં રહેવામાં તેમને મદદરૂપ થતા હોય છે. ત્યારબાદ ત્રીજું ભૂનિવાસ જોઈએ, ઘાસના મેદાનો. વિદ્યાર્થી મિત્રો, ઘાસના મેદાનમાં રહેતા સિંહનો કલર કેવો હોય છે? આપણે સૌ જાણીએ છીએ કે સિંહનો કલર ભૂખરો રંગ હોય છે, આછા ભૂખરો રંગ હોય છે. તે તેને શેના માટે મદદરૂપ થાય છે? તો તે તેને શિકાર માટે જ્યારે તે ફરે છે ત્યારે ઘાસના મેદાનમાં તેને છુપાવવા માટે મદદરૂપ થતું હોય છે. એ જ રીતે ઘાસના મેદાનમાં રહેતા હરણને શિકારી પ્રાણીથી બચવા માટે તેની દોડવાની ઝડપ આપણે સૌ જાણીએ છીએ, હરણની દોડવાની ઝડપ ખૂબ જ વધારે હોય છે. અન્ય પ્રાણીઓની સરખામણીમાં હરણ ખૂબ જ ઝડપી દોડી શકતું પ્રાણી છે. તો તેની દોડવાની ઝડપના કારણે તે ઘાસના મેદાનમાં ટકી શકે છે અને શિકારી પ્રાણીથી બચવા માટે તેની ઝડપ તેને મદદરૂપ થાય છે. આ રીતે ઘાસના મેદાનમાં રહેતા વિવિધ પ્રકારના પ્રાણીઓ તેમજ વનસ્પતિઓ તેમને જે તે વિસ્તારમાં અનુકૂલન સાધવા માટે મદદરૂપ થાય છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ વાત હતી ભૂનિવાસ. ભૂનિવાસમાં વાત કરીએ આપણે રણ, પર્વતીય વિસ્તાર તથા ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ વિશે. હવે વાત કરીએ જલીય નિવાસસ્થાન. હવે વિદ્યાર્થી મિત્રો, જલીય નિવાસસ્થાનમાં રહેતા પ્રાણીઓને પોતાની જાતને પોતાની જાતને પાણીમાં રહી જીવન ટકાવી રાખવું મહત્ત્વનું હોય છે. હવે જલીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓની વાત કરીએ તો સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે માછલી, એ જ રીતે ડોલ્ફિન, વેલ વગેરે જેવા દરિયાઈ જીવો છે અને તે વિવિધ પ્રકારના અનુકૂલનો સાધીને તે જલીય નિવાસસ્થાનમાં વસવાટ કરી શકે છે. હવે માછલીની જેમ ડોલ્ફિન અને વેલને ચૂઈ હોતી નથી, પરંતુ તેને નસકોરા કે શ્વસન છિદ્રો હોય છે કે જેના મદદથી તેઓ શું કરી શકે છે? પાણીની સપાટીની નજીક જ્યારે તરતા હોય છે ત્યારે શ્વાસ અંદર હવામાં લે છે અને લાંબા સમય સુધી તેઓ શ્વાસ લીધા વગર રહી શકે, પાણીની અંદર રહી શકે છે અને હવા શ્વાસમાં લેવા માટે ફરી ડોલ્ફિન અને વેલ જેવા દરિયાઈ જીવોને ચૂઈ હોતી નથી, એટલે કે શ્વસન માટે ચૂઈની રચના હોતી નથી, એટલે કે તેઓ લાંબા સમય સુધી પાણીમાં એ શ્વાસ લીધા વગર રહી શકે છે અને હવામાં શ્વાસ લેવા માટે સમયાંતરે સપાટી ઉપર બહાર પણ આવતા હોય છે. ત્યારબાદ જોઈએ જલીય નિવાસસ્થાનમાં રહેતી વનસ્પતિ. વિદ્યાર્થી મિત્રો, જલીય નિવાસસ્થાનમાં રહેતી વનસ્પતિનું ચિત્ર પણ તમારી ટેક્સ્ટબુકમાં આપેલું છે. જોઈએ તો જલીય નિવાસસ્થાનમાં રહેતી વનસ્પતિઓ આપણે જોઈ હશે કે તમે સૌએ જોઈ હશે કે પાણીમાં તર ઉપર આમ તરતી હોય તેવી વનસ્પતિઓ હોય છે, એટલે કે તેના મૂળ બહુ ઊંડા હોતા નથી, તેના મૂળ ખૂબ જ ઊંડા હોતા નથી, તેમના પર્ણો મોટા હોય છે અને પોલા પ્રકાંડ હોય છે વગેરે જેવા લક્ષણોથી તેઓ જલીય નિવાસસ્થાનમાં અનુકૂલન મેળવે છે અથવા તો અનુકૂલન સાધીને તે જે તે વિસ્તારમાં રહી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે જલીય નિવાસ અને ભૂનિવાસમાં જોવા મળતા વિવિધ પ્રાણીઓ અને વનસ્પતિ વિવિધ પ્રકારના અનુકૂલનો સાધીને જે તે વિસ્તારમાં ટકી શકે છે. ત્યારબાદ ચેપ્ટરના છેલ્લા ટોપિક વિશે વાત કરીએ, સજીવોની લાક્ષણિકતા. વિદ્યાર્થી મિત્રો, સજીવો એ વિવિધ પ્રકારના ચોક્કસ લક્ષણો ધરાવે છે, જેથી જોઈએ તો સજીવોની લાક્ષણિકતામાં સૌપ્રથમ જોઈએ તો દરેક સજીવને આપણે જાણીએ જ છે ખોરાકની જરૂર પડે છે. આ તેનું પહેલું લક્ષણ છે. સજીવોની લાક્ષણિકતામાં સૌપ્રથમ લક્ષણ જોઈએ તો સજીવોને ખોરાકની જરૂર પડે છે. સજીવોને વિકાસ તથા વિવિધ પ્રકારની ઉર્જા મેળવવા માટે આપણે ખોરાકની જરૂર પડે છે. ખોરાક વગર ચાલી શકે તેમ નથી, ખોરાક લીધા વગર ચાલી શકે નહીં. ત્યારબાદ જોઈએ તો તે વૃદ્ધિ પામે છે. દરેક સજીવ વૃદ્ધિ પામે છે, એટલે કે જન્મે છે, મોટા થાય છે અને છેવટે મૃત્યુ પણ પામે છે. તમે જેમ જેમ મોટા થાવ છો તેમ તેમ તમારી હાઇટમાં પણ વધારો થાય છે, એટલે કે વૃદ્ધિ પણ પામે છે. એટલે કે જન્મે છે ત્યારબાદ ધીમે ધીમે મોટા થાય છે અને છેવટે દરેક સજીવનું મૃત્યુ પણ થાય છે. ત્યારબાદ જોઈએ સજીવોનું લક્ષણ, તે શ્વસન કરે છે. આ મુખ્ય લક્ષણ પણ કહી શકાય. સજીવો શ્વસનની ક્રિયા કરે છે, એટલે કે શ્વાસમાં આપણે ઓક્સિજન વાયુ લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ, એટલે કે દરેક સજીવ શ્વસનની ક્રિયા કરે છે. શ્વાસોશ્વાસ એ શ્વસનની ક્રિયાનો એક ભાગ છે, જેમાં આપણે ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ, એટલે ઓક્સિજન આપણા શરીરમાં લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ. આમ દરેક સજીવ શ્વસનની ક્રિયા કરે છે. ત્યારબાદ જોઈએ તો તે ઉત્તેજના સામે પ્રતિચાર પણ આપે છે. હવે ઉત્તેજના સામે પ્રતિચાર આપવો એટલે કે આપણને કોઈ કાંટો આવે રસ્તામાં તો આપણે ઝડપથી પગ, ખબર પડી જાય છે આપણને કે તરત જ કે નીચે કાંટો આવ્યો છે, એટલે આપણે ઝડપથી પગ લઈ લઈએ છીએ અથવા તો પગ ખસેડી દઈએ છીએ. એ જ રીતે ખૂબ જ ગરમ પાણી હોય અને એમાં આપણે હાથ નાખીએ એટલે ખબર પડી જાય છે આપણા હાથને તરત જ કે આ પાણી ખૂબ જ ગરમ છે, એટલે આપણે એ ડોલમાંથી તરત જ હાથ બહાર કાઢી લઈએ છીએ. આ રીતે જે તે ઉત્તેજના સામે દરેક સજીવ પ્રતિચાર પણ આપે છે. એ જ રીતે અન્ય લક્ષણ જોઈએ તો દરેક સજીવ હલનચલન પણ કરે છે. દરેક સજીવ છે તે હલનચલન પણ કરે છે. ત્યારબાદ જોઈએ અન્ય લક્ષણ, તે ઉત્સર્જનની ક્રિયા પણ કરે છે. એટલે આપણા દરેકના શરીરમાંથી નકામો કચરો, દરેક સજીવ પોતાના શરીરમાંથી નકામો કચરો બહાર કાઢે છે, તેને ઉત્સર્જનની ક્રિયા કહેવાય છે. એટલે કે દરેક સજીવ ઉત્સર્જનની ક્રિયા પણ કરે છે. અને ત્યારબાદ છેલ્લું લક્ષણ એટલે કે દરેક સજીવ પ્રજનન પણ કરે છે, પ્રજનનની ક્રિયા પણ કરે છે. એટલે કે પ્રજનન એટલે કે તેના દ્વારા દરેક સજીવ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ મુખ્ય સાત લાક્ષણિકતાઓ છે જે એક્ઝામમાં પૂછાય તેવો પ્રશ્ન છે. સજીવોની લાક્ષણિકતાઓ તમને કહ્યું હોય કોઈ પણ ચાર લાક્ષણિકતાઓ જણાવો, તો આ રીતે આ સાતે સાત લક્ષણોમાંથી કોઈ પણ ચાર લાક્ષણિકતા તમે જણાવી શકો છો. ફરીથી એકવાર રિવાઇઝ કરી લઈએ. ખોરાકની જરૂર પડે છે, વૃદ્ધિ પામે છે, દરેક સજીવ વૃદ્ધિ પણ પામે છે. અગત્યનું, દરેક સજીવ શ્વસન શ્વસનની ક્રિયા પણ કરે છે. ઉત્તેજના સામે આપણે સૌ પ્રતિચાર પણ આપીએ છીએ. હલનચલનની ક્રિયા પણ કરે છે, ઉત્સર્જનની ક્રિયા કરે છે અને પોતાના જેવો બીજો સજીવ એટલે કે પ્રજનનની ક્રિયા પણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચેપ્ટર નવ પૂર્ણ થાય છે. આજે તેના અગત્યના મુદ્દાઓની પીડીએફ પણ મોકલું છું, જે તમારે તમારી નોટબુકમાં લખી લેવાની રહેશે. અને તમે સૌ જાણો છો, પંદર તારીખે જે યુનિટ ટેસ્ટ છે તેમાં ચેપ્ટર આઠ અને ચેપ્ટર નવ, વિજ્ઞાનનો જે યુનિટ ટેસ્ટ છે તેમાં ચેપ્ટર આઠ અને ચેપ્ટર નવ રહેશે, જેમાં પચીસ માર્ક્સનો ટેસ્ટ રહેશે. ચેપ્ટર નવ અહીંયા પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના ચેપ્ટર વિશે વાત કરીશું. Thank you.